ગુજરાત ટ્વેન્ટી ફોર હવે જોયો કે સમાચાર વડોદરા શહેરના અક્ષરચોક પાસે કારમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી આ ઘટના આજે સાંજે બની હતી આગ લાગવાનું કારણ અકસ્માત હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે બનાવની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગને કાબૂમાં લેવાનો પ્રયાસ શરૂ કર્યા હતા આગના કારણે કાર સંપૂર્ણ બળીને અને બળીને ખાબ થઈ ગઈ હતી આ ઘટનામાં કોઈ જનાની થઈ નથી પરંતુ કારને મોટું નુકસાન થયું છે આ ઘટનાના પગલે અક્ષર ચોક વિસ્તારમાં થોડા સમય માટે ટ્રાફિક જામ થઈ ગયો હતો પરંતુ પોલીસની મદદથી ટ્રાફિકને ફરીથી સામાન્ય ક્રમ આવ્યો હતો પોલીસ આ ઘટનાની વધુ તપાસ કરી રહી છે અત્યારે હું અહીંથી પસાર થતા બ્રિજ પર ક્રેટા ગાડીમાં આગ લાગી હતી એન્જિનમાં ત્યારે ક્રેટાની બાજુમાં એક ગાડી પસાર થતા એને જાણ કરી અને ભાઈએ સાઈડમાં કાર લીધી અને સાઈડમાં કાર લીધા પછી ગાડીમાંથી ઉતરી ગયા હતા એટલે એમનો શો બચાવ આગળ જ્યાં સુધી ભયાનક રૂપ લીધું ત્યાં સુધી ભાઈ બહાર આવી ચૂક્યા હતા અને આગને સંપૂર્ણપણે એને કાબુમાં લઈ લીધી છે આજુબાજુના દુકાનમાંથી અમે ફાયર સેફટીના બોટલ મંગાવીને એને પ્રયાસ કર્યો પણ આગે ભયાનક રૂપ લેવાથી અમારે ફાયરવાળાને બોલાવવા પડ્યા અને ફાયરવાળાને બોલાવીને આજે ગાડી પર જે આગ પર કાબૂ મેળવી લીધો છે અને કોઈ જાનહાની થઈ નથી કારમાં કેટલા લોકો સવાર હતા કારમાં ફક્ત એક જ ભાઈ હતા એમના જોબથી ઘરે ઘર તરફ જઈ રહ્યા હતા એટલે એક જ ભાઈ હતા અને એમને જાણ કરી ઇશારો કર્યો અને ભાઈએ સાઈડમાં ગાડી લીધી અને ગાડી લીધા પછી

કિચરનું ટેમ્પરેચર પણ ગાડીમાં બતાવતું હોય તો એ ચેક કરવામાં આવે તો ક્યાંક આઠ કલાક પહેલા આપણે એવો